કાપોદ્રાના શ્રીજી સોસાયટી પાસે આવેલી ખાડીમાં ગંદા પાણીના નિકાલના ભૂંગળા હોવાને લઈને આમ આદમી પાર્ટીના કોર્પોરેટર દ્વારા વિરોધ કરાયો હતો. જોકે માત્ર દેખાવ પૂરતો જ વિરોધ પ્રદર્શન આપના કોર્પોરેટર કર્યો હોવાની ચર્ચા સ્થાનિક વિસ્તારમાં જોવા મળી છે. સુરત મહાનગરપાલિકામાં વિપક્ષ તરીકે આમ આદમી પાર્ટી આવી છે ત્યારથી જ કોઈને કોઈ રીતે મીડિયામાં રહેતા કદકડા કરી રહી હોય તેવી ચર્ચા હાલ શહેરમાં જોવા મળી રહી છે. હાલમાં કાપોદ્રા ખાતે શ્રીજીનગરી સોસાયટી પાસે ખાડીમાં ગંદા પાણીના નિકાલ માટે ભૂંગળા નાખ્યા હોય, જે આપના કોર્પોરેટરને નડ્યા હતા અને તેમણે વિરોધ પ્રદર્શન કર્યું હતું. જે આપના કોર્પોરેટરના વિરોધ પ્રદર્શનમાં સ્થાનિકો તો જોડાયા ન હતા, તો કે બહારથી આવેલા લોકો જોડાતા સોશિયલ ડિસ્ટન્સિંગના જાહેરમાં ધજગરા પણ ઉડ્યા હતા. તેથી વિરોધમાં પણ આપના કોર્પોરેટર દ્વારા કોરોનાની ગાઈડલાઈનનું સરેઆમ ઉલ્લંઘન કરતા નજરે પડ્યા છે. હાલ સુરતમાં કોરોનાની બીજી લહેર પૂરી થઈ છે અને ત્રીજી લહેર આવવાની હોય તે પહેલાં સરકાર અને તંત્ર કડક નિર્ણયો લઈ રહ્યા છે, ત્યારે આપના કોર્પોરેટરો જ ભીડભાગી કરીને જાણે કોરોનાને આમંત્રણ આપતા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. Azhar Qureshi, G 24 News.